નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ. પ્રાંત અધિકારી કેજી વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ, જેમાં અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તેમજ અનેક વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. જીએબી કક્ષાએ બંધ ફીડર બાબતે ચર્ચા કરી મંજૂરી અનુસાર કાર્યવાહી થાય તે બાબતે સંબંધિતને સૂચના આપી. સૂર્યઘર બાબતે અમલીકરણ કરવા અર્થે ચર્ચા કરવામાં આવી. ગામોમાં લાઇટ બંધ થવાના કિસ્સામાં ઝડપથી નિરાકરણ કરવામાં આવે. ખેડૂતો, ગ્રામજનો પ્રધાનમંત્રી વીમા રક્ષણ સંબંધે તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી થાય. અકસ્માતના કિસ્સામાં વીમા રક્ષણ બાબતે તાત્કાલિક કાર્ય થાય તે બાબતે સંબંધિત સૂચના આપી. જખૌ ગામની કુમાર શાળા, કન્યા શાળા તથા હાઈસ્કૂલ બાબતે શાળામાં મકાન સંદર્ભે પડતર બાબતને દરખાસ્ત કરવા તથા પ્રશ્નનું નિરાકરણ ઝડપથી થાય તેવા પગલાં લેવા તેમજ સરગુઆરા શાળા બાબતે દરખાસ્ત પરત્વે ઝડપી પગલાં લેવા એમએલએ સાહેબશ્રીએ ટીપીઓને સૂચના આપી. પાણી પુરવઠા સંબંધે ટેન્કર પ્રક્રિયામાં ફોલોઅપ લેવા ધારાસભ્યશ્રીએ સંબંધિતોને સૂચના આપી. સિંચાઈ વિભાગને કેનાલ સંબંધીની સાફ સફાઈ વગેરે કાર્યવાહી થવા ધારાસભ્યશ્રીએ સંબંધિતને સૂચના આપી. સરગુઆરા ગામમાં આંગણવાડી મકાન સંદર્ભે થયેલ દરખાસ્તમાં ફોલોઅપ લેવા સંબંધિતને સૂચના આપી. દવાખાનામાં પાણીની ટાંકી મુકાઈ જવા બાબતે આરએનબીને સૂચના આપી. સરકારશ્રીમાં ફાળવવામાં આવેલ ગ્રાન્ટ મુજબ આયોજન થવા સંબંધિતોને ધારાસભ્યશ્રીએ સૂચના આપી. પશુ દવાખાના બાબતે ઘેટા બકરાની રસી ઝડપથી મેળવી સત્વરે આગળની ગતિ કાર્યવાહી સચાવ રૂપે થાય તે જોવા સંબંધિતોને સૂચના આપી. રોડ પર ડાયવર્ઝન બાબતે સાઇનબોર્ડ રાખવા જેથી અકસ્માત નિવારણ થાય તેવી સંબંધિતને સૂચના આપી. ઈકેવાયસી ઝડપથી તથા સુચારુ રૂપે થાય તે તકેદારી રાખવા સંબંધિત સૂચના આપી. ફોરેસ્ટવાળી જમીનમાં ઇલેક્ટ્રિક લાઇટ વગેરે બાબતે કામગીરી સહકાર આપવા તથા જાહેર ધીમા કામોમાં કામગીરી દરમિયાન નિયમ અનુસાર રહીને જ કામગીરી કરવા તથા કબજે ના કરવા નિયમ અનુસાર કાર્યવાહી થવા સંબંધિતને સૂચના આપી. એસટી સંબંધે ધારાસભ્યશ્રીનો અનુરોધ છે કે અભ્યાસ કરતા બાળકોને અગવડ ન પડે તે માટે તકેદારી કેળવવા એસટી વિભાગને ધારાસભ્યશ્રી અનુરોધ કરેલ. ખનીજ ચોરી અટકાવવા પ્રયાસ હાથ ધરવા તથા દારૂબંધીના અમલીકરણ અંગેના પ્રયાસો હાથ ધરવા પોલીસ વિભાગ તેમજ રેવન્યુ વિભાગને ધારાસભ્યશ્રી તરફથી અનુરોધ થયેલ.
આજે ખાસ તો મુદ્દા જે આપણા તાલુકા શક્ય નથી, એના જે કામો જે ચાલુ છે એનામાં જે કામો પાસ થઈ ગયા છે તો એના જે વિલંબ છે તાત્કાલિક શરૂ થાય કામ, અને જે જે કામના એસ્ટિમેટ પ્લાન નથી બન્યા એ તાત્કાલિક બને. પછી ઇલેક્ટ્રિકની વાત કરીએ તો જે ડીપી વોટર સપ્લાયની હોય, ગામની હોય, એ ઉઠી ગયા પછી જે ટાઈમ લાગે છે એ તાત્કાલિક બદલી થવી જોઈએ. પછી પાણીનું જે તકલીફ છે એ જે જે વિભાગમાં, તો એનું કારણ શું, તો એના કારણો ખુલાસો માગ્યો. વાત રહી આરોગ્યની, તો આરોગ્ય માટે આપણે જ્યાં જ્યાં ઘટ છે, શું ખાસ જરૂર છે, એની ચર્ચા થઈ. અત્યારે પશુપાલનમાં પણ એનામાં ઘેટા બકરાની બીમારી છે, તો એની દવા આપણે લઈ આવવા માટે. પછી તાલુકા લેવલે જે ખનીજ ચોરી છે, દારૂ છે, એના ઉપર અંકુશ આવે ને બંધ થવું જોઈએ. એના સિવાય જે આપણે જખૌ હાઈસ્કૂલ છે, ડેમરેજ છે, એ બીજી જગ્યાએ ચાલુ છે, તો એ તાત્કાલિક એનું કામ શરૂ થાય. આંગણવાડી, સરગુઆરા, પ્રાથમિક શાળા, એટલે આ બધા પ્રશ્નો જે સ્થાનિક તાલુકાના જે અમારા પાસે આવે છે એ પ્રશ્ન આજે અહીંયા રજૂ કર્યા હતા. અને ઘણાના ફિંગર નથી આવતા રાશન લેવા માટે, આપણે I card બનાવવા માટે, તો એના માટે શું કરવું, તે આ બધા પ્રશ્નો હતા.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.